નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, વાત કરવાના છે આજના તાજા સમાચારની અંદર સૌપ્રથમ ખેડૂતોની વેદના સાંભળી મુખ્યમંત્રીએ. શું હતી ખેડૂતોની વેદના તેની વાત કરીએ તો ખેડૂતોની વેદના સાંભળી મુખ્યમંત્રીએ આપ્યા તાત્કાલિક નિવારણના આદેશ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતો પ્રત્યે પોતાની સંવેદનશીલતા દર્શાવતા સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત માર્ચ 2025ના રાજ્યની સ્તરીય કાર્યક્રમની અંદર હાજરી આપી હતી. આ દરમિયાન તેમણે ખેડૂતો દ્વારા રજૂ કરવામાં આવેલી અને લાંબા સમયથી બાકી રહેલી સમસ્યાનું નિર્ધારિત સમયમાં અથવા તો સમય મર્યાદાની અંદર નિરાકરણ લાવવા માટે સંબંધિત અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી. આ કાર્યક્રમની અંદર મુખ્યમંત્રીએ ખેડૂતોની રજૂઆતોને સાંભળી અધિકારીઓને તાત્કાલિક પગલાં લેવા જણાવ્યું હતું. તેમણે કહ્યું કે હવે લોકોમાં જાગૃતિનું સ્તર વધ્યું છે, તેના કારણે વ્યક્તિગત પ્રશ્નોની સાથે જાહેર હિતના મુદ્દાઓ પણ સ્વાગતની અંદર આવવામાં લાગ્યા છે. આવા પ્રશ્નો ઉકેલવા માટે સંબંધિત વિભાગોએ સકારાત્મક અભિગમ દાખવવો જોઈએ તેવો નિર્દેશ પણ તેમણે આપ્યા હતા. તો હવે તમારા પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ પણ દોસ્તો ટૂંક સમયમાં થઈ જશે. ત્યાર પછી વાત કરીએ તો કે રવિ પાકના ટેકાના ભાવે વેચાણની ખરીદીની ફોર્મ ભરવાના શરૂઆત થઈ છે. રવિ પાક ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે મોટા સમાચાર. કયા દિવસથી શરૂ થશે રજીસ્ટ્રેશન? રજીસ્ટ્રેશન કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન 2025-26 માટે ટેકાના ભાવ મકાઈ રૂપિયા 2225 પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે 2625 પ્રતિ ક્વિન્ટલ ભાવ છે. જુવાર હાઇબ્રિડ 3371 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. ત્યાર પછી જુવાર છે માલદંડી તેના 3421 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવ અહીંયા તથા રાગીના છે 4290 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નિયત કરવામાં આવ્યા છે. જેમાં બાજરી, જુવાર અને રાગી માટે ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા 300 પ્રતિ ક્વિન્ટલે બોનસ આપવામાં આવશે. ખેડૂતોને તેઓના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન 2025-26 અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે મકાઈ, બાજરી, જુવાર તથા રાગીની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે કરવામાં આવશે. આ ફોર્મ તો કે વીસીઈ મારફતે 1 એપ્રિલથી લઈ અને 30 એપ્રિલ 2030 સુધી ફોર્મ ભરવામાં આવશે. આ ખરીદી તારીખ 1 મે 2000 25થી 15 જુલાઈ 2025 સુધી ખરીદી કરવામાં આવશે. તો દોસ્તો, ખાસ કરીને જે લોકોએ ફોર્મ નથી હજુ સુધી ભર્યા તેમને 1 એપ્રિલથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ રહી છે. તમારા ગ્રામ પંચાયતની અંદર વીસી મારફતે ફોર્મ ભરવામાં આવશે. તો રવિ પાકના જે ટેકાના ભાવે વેચાણ કરવાનું છે તે લોકો ફોર્મ ભરી આપે. ત્યાર પછી વાત કરીએ તો કે રેશન કાર્ડ ધારકો માટે જરૂરી સૂચના. માત્ર ને માત્ર એક જ દિવસનો સમય મિત્રો બાકી, 2 દિવસનો સમય બાકી છે, હવે માત્ર 2 દિવસનો સમય બાકી. રેશન કાર્ડ ધારકો માટે જરૂરી માહિતી, ઈ કેવાયસી 31 માર્ચ સુધીમાં થવું જોઈએ, નહીં તો રેશન કાર્ડ તમારું બંધ થઈ શકે છે. ભારત સરકારે રેશન કાર્ડ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમની અંદર પારદર્શિતા અને કાર્યક્ષમતા લાવવા માટે રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યો છે. આ પ્રક્રિયા હેઠળ દરેક લાભકર્તાઓને તેમના રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે જોડી ઓળખ ચકાસણી કરવી પડશે. તેનો હેતુ સુનિશ્ચિત કરવા કે ફક્ત પાત્ર લોકોની સુવિધાનો લાભ મળે અને કોઈ છેતરપિંડી અથવા તો ડુપ્લિકેટ કાર્ડનો ઉપયોગ કરી શકતો નથી. આટલા માટે ખાસ કરીને રેશન કાર્ડની અંદર કેવાયસી તમારે કરવું ફરજિયાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી ઘણા બધા લોકોએ કેવાયસી કરાવ્યું નથી. તેમના નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવ્યું છે, તેમના રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યું છે, અનાજ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. એટલા માટે ખાસ કરીને જે લોકોએ હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તેમને હવે 2 દિવસની વાર છે, તો કેવાયસી ફરજિયાત કરાવી લઈએ. ત્યાર પછી વાત કરીએ, આવી રહ્યું છે સિઝનનું પહેલું સૌથી મોટું વાવાઝોડું. દોસ્તો, અંબાલાલ પટેલની ખતરનાક આગાહી. આવી રહ્યું છે સિઝનનું પહેલું મોટું વાવાઝોડું, ગુજરાતને અસર થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તેમની સચોટ માહિતીઓ આપી. ત્યારબાદ તેમણે ફરી એકવાર કમોસમી વાવાઝોડાની આગાહી કરીને બધાને આશ્ચર્યચકિત કરી દીધા છે. તેમના મતે આવતીકાલથી ગુજરાતમાં તોફાન જેવા પવન ફૂંકાશે, તોફાન જેવા પવન ફૂંકાશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી પણ કહી છે. આગામી દિવસોમાં જોરદાર પવન ફૂંકાવાના છે. દરિયા કિનારે વરસાદ અને ગાજવીજ સાથે ભારે પવન પણ ફૂંકાશે. તારીખ 28, 29 અને 30 માર્ચના રોજ ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે પવન ફૂંકાશે. લગભગ સામાન્ય પવન 10થી 15 કિલોમીટરની ઝડપે ફૂંકાશે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ગતિ 40 કિલોમીટરની ઝડપે ફૂંકાશે તેવી શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. દોસ્તો, વાત કરીશું 2025નું પ્રથમ સૂર્યગ્રહણ, નકારાત્મક પ્રભાવથી બચવા શું કરવું અને શું ન કરવું. વર્ષ 2025નું પ્રથમ સૂર્યગ્રહણ 29 માર્ચે હતું. આવતીકાલે શનિનું ગોચર પણ મીની રાશિમાં થવાનું છે. ગર્ભવતી મહિલાઓએ ખાસ સાવચેતી રાખવી. વર્ષ 2025નું પ્રથમ સૂર્યગ્રહણ 29 માર્ચે થયું હતું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સૂર્યગ્રહણ અનેક રીતે ખાસ રહેશે. આ વખતે સૂર્યગ્રહણની સાથે શનિનું ગોચરણ પણ મીન રાશિમાં થવાનું છે. તેથી જ્યાં પણ ગ્રહણ દેખાશે ત્યાં સૂતક વિશે ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે.
દોસ્તો, વાત કરીશું આજે ગુજરાતના કમોસમી વરસાદથી ખેડૂતોમાં વ્યાપી ચિંતા. કમોસમી વરસાદ થયો છે, ઘણી બધી જગ્યાએ ખેડૂતોને નુકસાન પડી થયું છે. ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતોમાં વ્યાપી મોટી ચિંતા. ગરમીથી મળી રહી છે લોકોને રાહત. રાજ્યમાં માર્ચ મહિનાના અંતમાં ફરી એકવાર માવઠા જેની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. 28થી 30 માર્ચ દરમિયાન રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. આ વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું પણ ફરી વળ્યું. ખાસ કરીને કેરીના પાકને નુકસાન થવાની મોટી ભીતિ સેવાઈ રહી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે. આ વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ રહેશે અને હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દરિયા કિનારાના વિસ્તારોમાં પણ હવામાન પલટો જોવા મળશે અને ત્યાં 40 કિલોમીટર પ્રતિ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. રાજ્યના અનેક ભાગોમાં પણ ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. તો આ હતા દોસ્તો આજના અગત્યના સમાચાર. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા સમાચારો દરરોજ સવારમાં તમને મળતા રહેશે.